તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા અને સુપ્રભાત. કાલના આપણા અધૂરા વ્લોગથી આજે પાછું મુહૂર્ત કરી દીધું છે. મેં તમને કાલે કીધું હતું એમ કે મારી ગાડીમાં એક એરર આવતી હતી, એરરનું સોલ્યુશન કરવા જઈ રહ્યો છું, કારણ કે એમાં કહી રહ્યા છે કે આઠસો કિલોમીટર પછી ગાડી તમારી ચાલુ નહીં થાય. મેં કીધું એવું થોડું હોય યાર. હમણાં મહિનો દિવસ થયો છે સર્વિસ કરાવી, પચીસ હજાર રૂપિયા આપી દીધા છે. પણ બીજે કંઈ મેં પાછી ઇન્ક્વાયરી કરી, કીધું આ કારણ શું છે એમ. એ લોકોએ મને એવું કીધું કે ભાઈ ટેકનિકલ ઇસ્યુ છે, કોઈ સેન્સરમાં કંઈ પ્રોબ્લેમ આવ્યો હશે, તમે એકવાર ગાડી બતાવી જાઓ. મેં કીધું તો ઓકે. તો અત્યારે પછી કાલને લઈ લીધી હતી એપોઇન્ટમેન્ટ, એટલે વહેલું જવાનું છે ને વહેલી રજા મળે. તો તમને બતાવી દઉં કે હું એરર છે ને એ ડીએફ ફ્યુલ અને એન્જિનની એરર આવે છે, એટલે આપણે ચેક કરવું જરૂરી છે શું છે શું નહીં. અને મારે હમણાં ગાડી સારી હાલશે દેશમાં, તો મેં કીધું કદાચ બંધ બંધ પડી જાય તો ગાડી કામની શું. તો જો એ એરર આ રહી છે, ડીએફ ફ્યુલ અને એન્જિન. અહીંયા શું લખેલું છે જો, D F fuel error no start, સાડા સાતસો કિલોમીટર પછી ગાડી તમારી નહીં ચાલે. તો મેં કીધું હવે છે ને લઈ અને ફટાફટ નીકળીએ ને વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, પછી આવીને આપણે ભાઈ મોર્નિંગ મોર્નિંગમાં નીકળીએ ને તો ટ્રાફિકનો ઇસ્યુ બહુ આવે છે ભાઈ ખરેખર. બધા છે ને અત્યારે કામ ધંધે જતા હોય તો અમને જો ટ્વેલ્વ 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 થઈ પડ્યું છે અને આમાં થોડીક વાર લાગે. મારા જે મારો ટાઈમનું જે મેનેજમેન્ટ હતું કે આ ટાઈમે પહોંચી જઈશ, પણ મને નથી લાગતું પૂગી, કારણ કે વાર લાગી ઘણી બધી. ભાઈ સવારનો હજી આવ્યો છું તેનું હજી ગાડી થઈ નથી, માંડ માંડ સેન્સર ને બધું પકડાણું છે. એ ખર્ચા ગજબના, આવડી આવડી વસ્તુની કેવડી કેવડી કિંમત હું તમને બહાર દેખાડી, મારે હાથમાં આવે ને એટલે પછી. ભાઈ અત્યારે સાંજે છે હું નવરો થઈ ગયો. વિચાર કરો તમે કે સવારનો ગયો તો અત્યારે જો ગાડીના કોઈ સિમ્બોલ આવતા છે નહીં આપણે અંદર. અને ભાઈ હાવ લાંબો થઈ ગયો, એની વાત જવા દો. માથું દુખ્યું, દવા ત્યાં ગોળી લીધી પીધી અને હજી બપોરનો ભૂખો છું. મને કંઈ ત્યાં બરાબર કંઈ લાગ્યું નહીં એટલે મેં કંઈ ખાધું નથી. ને હવે ઘેર જઈને સાંજનું ને બપોરનું બધું ભેગું ખાવાનું. આજ પૂરો થાકી ગયો. અને ચાંદલો, ચાંદલાની વાત કરું તમને તો મારે ચાંદલો આવ્યો છે, આમાં છે આપણે, હું ઘેર જઈને તમને બતાવીશ અને કહી દઉં કે તેર હજારનો ચાંદલો આવ્યો. હમણાં થોડાક દિવસ પહેલા એક પચીસ હજારનો ચાંદલો હતો, એ કમ્પ્લીટ પૂરો કરી અને અત્યારે કર્યો છે પાછો તેર હજારનો. હાથી પાલના આવ્યા તો ભાઈ ખર્ચા તો આવી ગયા ના, કઈ વાંધો નહીં, ગાડી કમ્પ્લીટ હોવી જોઈએ.
હાલો ભાઈ, કાલે છે ને થોડું માથું અને સાંજે મોડું થઈ ગયું તો એના કારણથી કાલ વ્લોગ નથી બનાવી શક્યો, તો મને માફ કરજો. થોડા ઘણી અહીંયા બે ત્રણ ચાર ક્લિપ આપણે ઉતારી શક્યા અને સાંજે મારે છ વાગે તમને કીધું તો એમ બહુ મોડું થઈ ગયું, માથા દુખવાના કારણે ભાઈ આરામમાં વહી ગયા હતા. અત્યારે છે ને અમે બધું ખોલીને બેઠો છું. મેં તમને કાલ તેર હજારનું કીધું, એ તેર હજારનું બિલ તમારે તમને દેખાડવું પડશે ને. તમે ફરી કોઈક કમેન્ટ કરી દેશો ભાઈ ખોટું ખોટું ક્યું તું ક્યાં દીધા દીધ થયા છે. તો અત્યારે અમારે ત્યાં મહેમાન શ્રી આવ્યા છે અને છોકરા રમાડે છે. તો જય દ્વારિકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ.
એ મજામાં?
મોજે દરિયા હો.
તો બસ એટલું જ બોલતા આવડે?
એટલો અમે છોકરા રમાડવામાં છે અટાણે.
હા, કંઈક લાંબુ કરો ને યાર, અમારે વ્લોગ મોટો થઈ જાય ને.
અઠવાડિયાથી રમાડ્યો નથી ને મેં. એમ અમારા અમારા ભાગ રાખો મારો તો હું કાયમ આવું ઉતારવા.
એવું? હા,
પૈસા તમે લાખો રૂપિયા એકલા કમાવો ને અમારા પાસે વિડીયો ઉતરાવો. હે લે.
અમારે ઉતારવો નહીં.
અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? જો આજ તમારા ઘરે મહેમાન આવ્યા છે તો એ ઉત્કર્ષભાઈના પપ્પા ને એના ફૂઈ ને એમને તેડવા આવ્યા. ઉત્કર્ષભાઈ આવ્યો તો એ નાના ઘેર આટો દેવા, તો હવે આજ તેડવા આવ્યા છે મહેમાન.
હા હા, આજ મહેમાન
ચા પાણી કર્યા ને બેઠા. માસી ઢીંગુબાઈને રમાડે છે.
જય શ્રી કૃષ્ણ સોનુ.
જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
મજા હો.
તો બસ, અને અમારા ઢીંગુભાઈ, જય શ્રી કૃષ્ણ કરો બેટા.
ઢીંગુભાઈ મજા આવી માસી ભેરું રમીને.
જય શ્રી કૃષ્ણ. હા ઢીંગુભાઈ,
તમને હે ને એડ કરી દે આમાં એક વિડીયો જોજો તમે બધા.
હા. હમ
એ માસી ભેગી રમતી હતી ને એ વિડીયો પોર્ટ્રેટ છે, ઊભો છે, પણ તોય એડ કરી દેજે આમાં.
હા. સો ટકા ભાઈ.
દીકા આમ જતા, આમ જા.
અને ભાઈ
દાંત કાઢતી હતી.
નહીં ખબર પડે.
ખબર પડે. અને હું જે તમને બિલ બતાવવા જઈ રહ્યો છું, પેલા બિલ જોઉં, પછી જે વસ્તુ જોઉં, અને પછી તમે કહેજો કે આ પૈસા લીધા એ લાયક નથી, બરોબર? એટલી વસ્તુના એટલા પૈસા થોડા હોય કંઈ. અને જો હમણાં તમને છે ને બતાવું, આ એક છે આપણે અગિયાર હજાર નવસો ત્રાણુંનું બિલ છે, બરોબર? અને મેં તેર હજાર કીધા હતા, ગણી લેજો, અને બાર હજાર રૂપિયા, બરોબર? અને આ છે એક હજાર ને ચુમ્મોતેર, ટોટલ તેર હજારની માથે કંઈક અડસઠ રૂપિયા કે એમ કે આપણે દીધા છે. અને કઈ વસ્તુના દીધા? આ આ એક આ વસ્તુ નાખી છે, બરોબર? અને એક આ વસ્તુ, આ વસ્તુમાં જોઈ લો પ્રાઇસ આની દસ હજાર આઠસો ને છ્યાસી રૂપિયા. નીકળો બારા. હવે ભલે ને બિલ ઉપર બિલ તો આપણે દઈ દીધું. હમ આ વસ્તુના છે ને આપણે દસ હજાર રૂપિયા દીધા છે, વિચાર કરી લ્યો તમે. એટલે હવે પૂરેપૂરા મહેન્દ્રવાળા મને એમ થાય કે લૂંટવા બેઠા હોય ને એવું લાગે છે. આ વસ્તુનો હું તો ભેજું મારી મારીને મરી ગયો. એવડી વસ્તુના પૈસા દસ હજાર રૂપિયા કેમ દેવા?
હમણાં ને હમણાં ગાડી કેટલી ચાલીસ હજાર પૂગી ને?
હા, ચાલીસ હજાર નહીં, ઓછા થોડાક.
ચાલીસ હજાર પૂગી ને તો એ ચાલીસ જ કહેવાય, ચાલીસ જ કહેવાય.
હા, પૂરા જ કરી દેવાના એમ. એક પચીસ હજાર, એક પચીસ હજાર ને તેર હજાર, એટલે કેટલા થાય?
હા, પેટ્રોલ નો ડીઝલ ડીઝલ નો ખર્ચો ના ગણો, આમથી આમ જવાનો
આડત્રીસ હજાર. આડત્રીસ હજાર, હા એ વાત સાચી.
તો.
અને પાછું ભાઈ ડીઝલની ટાંકી હમણાં જ ફૂલ કરાવી હતી, એ અડધી ઉતારી નાખી. વાત તારી સાચી. બે હજાર રૂપિયાનું ઓલું લીવર આવ્યો ચોંટાડી રાખ્યું હતું આરપીએમ રાખીને, એટલે થોડો ખર્ચો એ વધી ગયો.
હમ તો કેમ તો
સો ટકા ચાલીસ હજાર રૂપિયા પૂરા કરી દીધા. હાલો ને અમે પછી ત્યાં ખાવા પીવાનો ખર્ચો આવ્યો હોય ને થોડો ઘણો. ને આ બે વાત કેમ તમને સ્માઇલ આવે છે, મજા આવે
અમે અમે શું કહેવાય, ગાડી હાંકી જ નહીં એટલે ખર્ચો જ ના આવે.
એવું કા?
હા.
જીમ મોટી ગાડી એમ ખર્ચા મોટા. હવે મોટી ગાડી લેવી હોય જરાક જોજો બધા.
હા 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 એ વાત રાઈટ છે. ખર્ચા તો આવ્યા રાખે, બીજું હું હવે જિંદગી છે, લૂંટાવું આવ્યા છે તો લૂંટાવું.
હમ આ કામ શું આવીએ?
હા, આ છે બીએસ સિક્સ નો પંપ છે, સ્પ્રે માર્યા રાખે. જો અહીંયા જામ થઈ ગયો છે,
હમ
જો આ જામ થઈ ગયો, અહીંથી છે ને સ્પ્રે માર્યા રાખે, એ કામ કરે, પણ એ કામ બંધ થઈ ગયું તો આપણે આ નવું નાખવું પડ્યું. જોઈ લ્યો.
હમ
હવે તમારે બે શબ્દ કેવા?
બે શબ્દ કઈ નહીં, જો મહેમાન આવ્યા છે, લખમામાન ઘેર જમવા જવાનું હોય તો નિરાત કરીને બેઠા હોય, ત્યારમાં તો ખાવા પૂગી જાહો.
હા હા
ઢીંગુબાઈ ઉઠી ગયા તો એને તૈયાર કરીને લઈ જઈ, બપોર ટાણું થઈ ગયું એટલે જમવા ગયા.
હા હમ આજે છે ને ભાઈ કમેન્ટમાં ઘણા બધા ઓલા થઈ ગયા છે, એને એમ થાય કે કઈ જવાબ નથી દેતા ને અભિમાન આવી ગયું. કેવાનું અભિમાન? લુગડાઈ રવિવારીના પહેરી છે, એ કે સબસ્ક્રાઈબર વધી ગયા ને અભિમાન આવી ગયું છે. હવે અહીંયા અભિમાન કેવા ભાઈ, અમને ને અમારા ભગવાનને ખબર છે ભાઈ. અને થોડા કામકાજને કારણે થોડુંક નથી ધ્યાન દેવાતું, બાકી લાઈક તો આપણે હરેક કમેન્ટની કરે.
હાલો જો ભાઈ ની પાછા ઘેરે જવા નીકળી ગયા છે.
આજ.
જય શ્રી કૃષ્ણ ભાભી સા, કેમ મજામાં? દઈ લીધો આટો આટો ને ડાટો?
ભેગો
હવે હોરી પછી વારો આવ્યો ને.
તો ઓરી પછી અમારા ઘરે વાડશે, બધા પૂગી આવજો.
હમ વાડમાં બધા ભૂગ્યા જો, નિમંત્રણ દઈ દઈ ની.
હો, જતા ફૂઈ બટકે ફૂઈ બોલાવે, ફૂઈ બટકે આમ જતા એ
ઉત્કર્ષ, આ દીકો આમ જતા ભાઈ. ઉત્કર્ષ, એને જટ જાવું ઘેર, ગાડી ચાલુ થઈ હતી. જાવું ભાઈ, ઘેલે જાવું તારે.
શું થયું ફૂઈ?
એ ગટુ, હાય કહી દે મારો દીકરો, હાય કહી દે બધાને.
હા કે હાય કે દે.
અહીંયા જો માસી ઢીંગુબાઈ ને અમારી બેન તા ખીજમાં જ હોય.
હાલો હવે પ્રિન્સુ ને અમે લઈ જાય હે, તમારે આવું હોય તો આવજો, અમે લઈ જાય.
લઈ જાઓ પ્રિન્સુને, હો લઈ જાઓ લઈ જાઓ.
ટાટા કહી દે પ્રિન્સુ બધાને, ટાટા.
તાતા તાતા પ્રિયાંશી.
યા ઈ જોતી નથી આમ. દૂધ ને આને હાલી ધવરાઈ દે.
જો ભાઈ ગાડી ચાલુ કરી દીધી છે. હેલો,
હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ. ઘરે જવા નીકળી ગયા એમ ને?
ઘરે પાછા ભાઈ હવે.
હમ સારું સારું, આવતા રહેજો, આમનો માટો દીધા રાખજો, બરાબર ને?
વાટા ફેરી કરતા રહેવું, બરાબર. આવજો તમે, મોજમાં રહેજો, બરાબર.
હમ હમ હમણાં ભાઈની ઘરે વાયડનો પ્રસંગ આવશે તો હોળી ઉપર હું બધાને કહી દઉં, ઉગી આવજો.
હોળી ઉપર ઉગી આવજો ને. હું બધાને દમી પેલા ત્યાં નોતરા દીધી,
ભાભી સાહેબ નોતરું દઈ દીધું, ભાઈ દઈ દે.
બરાબર.
હમ સારું, જો એની ગાડી લઈને નીકળી પડ્યા છે. અહીંયા બધા વાઈટ જઈને બેસી જાય, ખડકાઈ જાવ ગાડીમાં.
ઓ ભલે બે જાય, આવજો વેલા વેલા, હોરી પર વેલા પૂગી આવજો.
હલો, ઓ હાલો, વેલા આવી જ જા. હું હવે અમે વિવાડા કરી આવી, લગ્ન કરી આવી તો હોરી ભટકી જાહે, તો પછી હોરી માથે.
હા, લગન કરીને, હા લગન કરી આવો પછી વેલા. હા, ટાટા કે દે.
તાતા ઉત્કર્ષ, તાતા દીક,
ફોન હામો હે પોસ્ટ દિયે છે, પોસ્ટ દિયે.
તાતા. એક ધારું જોઈ જતા ઢગુડિયો. પ્રિન્સુ, તારે જાવું?
પ્રિન્સુ માસી આગળ રહેવું હોય.
પ્રિન્સુ માસી આગળ રહેવું. તાતા પ્રિન્સુ.
પોસ્ટ દિયે જઈએ ખબર પડે.
હમ સારું, હાલો આવજો.
આવજો વેલા વેલા
ઘેર બધાને જય શ્રી કૃષ્ણ કહેજો.
ઓ બધાને જય શ્રી કૃષ્ણ.
જાઓ લઈ જાઓ પ્રિન્સુ. પ્રિન્સુ તું આટો દઈ આવ. ઉત્કર્ષ મામાને ઘેર આવ્યો ને તું દઈ આવ આટો મામાને ઘેર જાઓ.
હાલો લેવા આવું હોય તો આવજો, મોકલજો નહીં.
હમ લઈ જાઓ.
આશે જ નહીં. આવજો. ટાટા પ્રિન્સુ.
આવજો, તાતા, બાય બાય. જો કિરણ બેને બાય બાય કરવા ઊભા હો.
ટાટા.
તાતા.
અત્યારે જરાક માઇન્ડ ફ્રેશ કરવા માટે તબેલે આવ્યો છું ને હજી મારે કપડાં લેવાના બાકી છે. ઓલમોસ્ટ હવે મારે પાંચ દિવસ જ રહ્યા છે, એમાંથી બધા દિવસ મારા બુકિંગ છે. લ્યો શું કરવું, બે દિવસ લગ્નમાં જવાનું છે અને એક દિવસ અમારે ઢીંગુબાઈને રસી અપાવવા સિટીની અંદર જવાનું છે ને એવી રીતે બધા ડે મારા બુકિંગ જ છે. તો અત્યારે અહીં માઇન્ડ ફ્રેશ કરવા તબેલા આવ્યો ને મસ્ત જો મારી કૃષ્ણા છે ને ઘૂમી રહી છે. દેખો જો બે બેનું, આ રતન અને આ કૃષ્ણા બે બેનું છે. હાય કૃષ્ણા, રતન, રતન. જો આ અનમોલે વાંથી રાડો દે કે હમણાં દાણ મળશે કા. કૃષ્ણાઈ, કૃષ્ણાઈ.
કેવી આટા ઘુમરા મારે છે. અને અહીંયા છે આપણા રુદ્રા. હાય રુદ્રા. हाँ सेठ जी, और ये यहाँ है ना, ये हमारी गोरल है। गोरल अब कितना टाइम काटेगी, आप लोग हमें बताइए बताइए। देखो ऑर्डर क्वालिटी। અત્યારે જો આપણે આ એટલી ભેંસો દોવાઈ ગઈ છે, બીજી બધી હજી બાકી છે. દેખો, હમ હમણાં દોવાઈ ગયો છે. જો કેન્ય બધા બધું ખાલી થઈ ગયું, બધા દૂધ લઈને વયા ગયા છે. देखो कैसे देख रही है, हमारा फोटो खींच रही है। हले तेरा अच्छा से खींच लो। देखो ये हमारी भैंस कैसी लग रही है, आप कमेंट बॉक्स में जना दिए। બસ તારા માટે મેં કહી દીધું છે. ડન. જો બ્રિજેશભાઈ વહાં સે સ્માइल કરતે હૈ. મિત્ર ભાઈ, અહીં દૂધવાળાની કમાણી કઈ ગાંડી છે હો, એની વાત જવા દ્યો. અને અત્યારે છે ને દૂધ વેચી વેચીને વીસ લાખની ગાડીઓ ઘેર પડી. ભાઈ ભાઈ એક પ્રાઉડ ફીલ થયા જેવું છે કે ભાઈ હકીકતે પૈસા તો મિલ્ક મેં પૈસા તો હે ભાઈ, નહીં હે એસા કુછ નહીં હે. અને હજી બીજું એક ગાડી તો ઉપર ખર્ચો, એના પછી હજી એક ગોલ્ડ ગોલ્ડ એસા ગોલ્ડ બડા બડા વાળા ગોલ્ડ. ગાંડું જ છે લ્યો ને, બધાને ગાંડું જ હાયલું છે. એટલે બધો વિચાર જેવા જેવી હકીકત છે. તો અનિલભાઈ
રામ રામ અનિલભાઈ.
રામ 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 ભાઈ.
ભાઈ, આ બધી વાતો સાચી કે ગાડીઓ નો હા હું હબબાટી બોલે? હા
એ ભાઈ બધી દ્વારકાધીશની થોડીક ફૂલ દયા હે અને આપણા થોડાક નસીબ સારા હાલે છે, વાંધો નથી, ખાધો રોટલા ખાવા બરાબર.
હા હા હા
અને સાચી નીતિથી આપણે ધંધો કરીએ એટલે આપણે એ કઈ વાંધો નથી.
હા હા
ત્યાં હું રગડા જેવું દૂધ સુરતમાં દેવા જાઉં છે આગળ, આમ જો શોર્ટતું જાય કે નહીં, તાજે તાજું દોઈ નાખી જો ડાયરેક્ટ બરાબર.
વાહ ભાઈ વાહ, હા ભાઈ, હા હા વાહ ભાઈ વાહ. નંબર દેવા હોય તો દઈ દ્યો.
એમાં કોઈ નમ એકાણું જીરો
હવે એ બાકી રહ્યું છે. હા હા ભાઈ, મફતનું પ્રમોશન કરે છે. મારા બેટો બેટો ઊભો ઊભો રબડા જેવું દૂધ કરી કરીને છે ને ભાઈ ઊભો ઊભો પ્રમોશન કરે છે. કઈ વાંધો નહીં, કરી દે ભાઈ છે ને, અને ગાડીના હપ્તા ભરવા જોઈએ પાછી, વાંધો અમારે એ ભેગો છે. કઈ નહીં, દઈ દ્યો, એ દઈ દ્યો ભાઈ. કોઈને ભેંસનું દૂધ જોતું હોય તો અમારા અનિલભાઈ છે. બોલો અનિલભાઈ, નંબર બોલો.
સુરતમાં ચોખ્ખું દૂધ જોતું હોય તો
સુરતમાં એટલે એરિયો કહી દેજો ભાઈ.
નાના વરાછા, મોટા વરાછા, કામરેજ,
વેસુ, હા વેસુ બાજુ આવીએ તો તમે હારી જાઓ
નાના નાના વરાછા, મોટા વરાછા ને કામરેજ બરાબર.
એવું છે. હા
કોઈને દૂધ ચોખ્ખું જોતું હોય તો એકાણું જીરો બાસઠ એકતાલીસ નવ ત્રાણું આપણા ઓફિસના નંબર છે બરાબર.
હમ હમ હમ
ત્યાં તમારે ફોન કરવાનો એટલે સાંજે દૂધ દૂધ આપવા આપણે પોતે જ જાય, કોઈ ઉપર ભરોસો ના કરી બરાબર.
હમ વાહ ભાઈ વાહ,
હાઈથી હાઈથી જ બધું કરવાનું, પેકિંગ ને આમ પૂરેપૂરું જ ભરવાનું.
વાહ ભાઈ વાહ.
આમ જો
હા ભાઈ ભાઈ
આ પાર્સલ, આ પેકિંગ થઈ ગયું.
હા,
બરાબર, આ પેકિંગ એ પેકિંગ જ જાય, હવે ખુલે નહીં, ખોલે તોડવું પડે.
ખોલે તો તોડવું પડે, એ વાત રાઈટ છે.
હમ એટલે એવી રીતના હે હરીફાભાઈ.
એટલે એટલે અનિલભાઈ નો ભાઈ કોન્ટેક્ટ કરજો, બરોબર?
હા, દૂધ જોતું હોય તો કોન્ટેક્ટ કરજો ભાઈ.
હા હા, એટલે હવે છે ને મારામાં પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર મારી દેજે મારા ભાઈ હો. અને જો આપણે એમની ગાડી બતાવીએ, આ હમણાં છે ને ભાઈ હમણાં ગાડી લઈ આવ્યા છે Scorpio double zero six zero, આપણી ગાડીના નંબર છે સેમ ટુ સેમ, બરોબર? અને જો ગાડી મસ્ત કોટિંગ છે ને થઈ ગયું, મસ્ત લાગે છે ગાડી. ને રેડિયમ બધું બાકી છે. જો ડબલ ઝીરો સિક્સ ઝીરો મસ્ત થઈ ગયું છે. હજી એક ભાઈ બીજી વસ્તુ ને આપણી જો ડબલ ઝીરો સિક્સ ઝીરો અહીંયા જ પડી છે બુલેટ. હજી કંઈક વસ્તુ એક રહી ગઈ છે યાર, મને કેમ લાગ્યા રાખે.
શું રહી ગયું?
હજી કંઈક તમે નવું નવું કંઈક લઈ આવ્યા છો એ જોવા હાટું મેં એટલો ધક્કો ખાધો છે, તો કઈ બાજુ મૂકી આવ્યા તમે?
એ આઈ નો એને
હાવ આ બધું આમ જ બધું કરો છો.
રીનને મૂકી આવ્યો.
સારું લ્યો હાલો, તો તમને હું ત્યાં જઈને બતાવીશ, આપણે જોવું તો છે જ. જો આપણે જે લકીની વાત કરી રહ્યા છે, આ આ લકી છે, જો મસ્ત ડિઝાઇન મસ્ત છે હો, ગમી આપણે, I like it, મસ્ત લાગે છે. कि ये है हमारे जीजू और अनिल भाई का करियावर है, देखो बढ़िया बढ़िया जोड़ी है। हाँ भाई, ऐसा कुछ नहीं है, अच्छी अच्छी जोड़ी है। और साथ में करियावर में भी ये भी है, देखो।